ભરજે મારા સોલંકીના કડિયાની મારી ઉમેશ ભુવાની કડને કમોની મારી ચંદ્રિકા ભવાની. જુગ જતું રે, વર્ષો જતો રે, પણ દુનિયા મેં કોઈ દાડો તારું માધુડી વેણ નહીં જાય માં. કાલે દુનિયા અમારો તમાહો જોતી હતી, કાલે દુનિયા અમારો પડછાવો લેવાય તૈયાર નથી. જે તારે કમલેશ આપડી આય ઉમેશ બુવાજી આપડી વાંઝણે જમણું બાવડું ઝાલ્યું હોય એવી દુનિયાને ખબર કેવી રીતે પડે લ્યા? પણ સુનિલભાઈ ઓબળો ને આપણી માતા વેળા લાવે, આપણી વાંઝણ સમય લાવે, પણ એનો ઝારવે જુગ જતો રે લ્યા. એમાં દુનિયા મેં કોઈ દાડો માં કે વાડકાનો સમય ના આવવા દેતી ને, અને જે તારે માં ભીખ માગવાનો સમય આવે છે તારે એમ મોનીશું કે મારા ગોખલે માતા નહીં રહી લ્યા. કે માં ખાલી દુનિયા જગત અમારો તમાશો જોતી હતી માં, આજુબાજુ વાળા અમારો પડછાવો લેવા પણ તૈયાર નતા કે હારી ગયા, હારી ગયા, હારી ગયા એવું જગત કહેતું તું માં. પણ માં નાની ઉંમરમાં તે ભુવાજી બનાયા હોય અને માં જમણું બાવડું પકડીને તે બજારમાં લાયા હોય. ઓહો કે ભારત જેવો દેશ ને માં ગુજરાત જેવું રાજ્ય હોય, ગેલુડી ગુજરાત પોણું લખ મારવે કમલેશ હોંભળજે લ્યા. મારો આણંદ જેવો જિલ્લો હોય, મારો બોરસદ જેવો તાલુકો હોય, એમાં બોરસદ તાલુકાના બાજુમાં ઓકલાઈની બાજુમાં માં અલારસા જેવું ગોમડું હોય.
અલારસા ગામમાં પટેલ વગાની પાછળમાં એ મારા ઉમેશ બુવાનું નોનું અમથું ઘર હોય, એના ઓરડા નોના પણ એનો આવકારો મીઠો હોય કે જગત મોને કે ના મોને પણ 365 દાડા મારે તને મોનવાની હોયમાં. કાલે દુનિયા તો એવી વાતો કરશે, આમાં જગત એવું વાતો કરશે, દુનિયા એવી વાતો કરશે, જગત એવી વાતો કરશે કે આ પાછળનું છોકરું શું કરવાનું. પણ ગોખલે આપણા બાપ દાદાની વાજણ જેવી માતા પૂજી હોય, ગોખલે સમંદર આપણી વાઘ જેવી માતા પૂજી હોય તો વૈણેથી એને ઊભું થઈને આવવું પડે લ્યા. રૂપિયા જોઈને માતા આવે નહીં, ગાડીઓ જોઈને માતા આવે નહીં, બંગલા જોઈને માતા ના આવે, પણ દાબા દિલનો ધબકારો અને આઠમું વાતેડું કદાચ તારા ગગરા કોણ ના ઓભળું તો હું ગોખલામાં બેઠેલી માતા નહીં પૂજવાની લ્યા ભાઈ. કે માયાજીના પોતાના કપાતર ને કર્યા હોય, પોતાનો એ ડગો કર્યો હોય, પણ સંજયભાઈ ઓભળો ને ડગો કોઈનો હગો નહીં લ્યા. કે રાજા બનાયા છે ને રાજા કરીને ના ફેરવું તો મારે મહોણીને લાલ મોઢું કરવું ધીક બને લ્યા. આવતી પેઢીએ તારું નામ એવું રહેશે, અલારસા ગોમમાં તારી ગાડી નીકળશે એટલે હારા હારાને સલામ ના મરાવું તો મન મહોણીને એ બારી ને કરતો પેલા નારિયેળનો ભોગે હાલવો ધીક પડે લ્યા. એક દાડો નારિયેળનો બદલો ના આલી જતી રહું તો મને ઘડના યારાની મન 52 વીઘોના લાટની, અરે રે 52 વીઘોના લાટમાં 52 ઘરવાળાને દોટ મેલાઈ એવી ભબડાઈ દોટ ના મેલાવું તો એ ગોખલે ઉમેશ્યા, ગોખલે ઉમેશ્યા 365 દાડા મામા કરેલું મજરે ના લાવું તો મન મહોણીને પૂજવાની નહીં ખમા તમને ભાઈ.
આય મેલડી, આય મેલડી, ચંદ્રિકા. અરે માં, જો તો ખરી માં દેવો સમય લાઈશું માં. એ મોહની ભરજે માં, મુઝ પર વારી ચંદ્રિકા ભળજે. જો તો ખરી આ ઉમેશનો કેવો ટાઈમ બનાયો માં, ભરજે. કે નતા મોનતા નતા જોતા એને માં, મોનતા કરાવનારી મારી એ તો મારી મહોની મેલડી ચંદ્રિકાનું કોમું હોય. પણ દરબાર રાજને રજવાડું ના બન્યાલું તો ભાઈ, એવો મારો ભાગ વેલનો મારો રાઠોડી રજપૂત બોલતો હોય કે જંગલ મેં મંગલ ના બનાવી દઉં તો, અને આટલું રજવાડું મળ્યા રાજા બનાયા છે ને રાજા કરીને ના ફેરવું તો ભાઈ, તો મને દેહમાં સલામ નહીં મારવાની. એ મારી ચંદ્રિકા ભવાની, મારી મહોની મેલડી, મારા ભાથીજી મારા, અને આવતું જતું દેવને નમન કર્યું હોય. પેલી બોરવારી મહોની મેલડીને નમ્યા હોય, પરમારની માતાને નમ્યા હોય, તો લ્યા જંગલમાં મંગલ રચાવાનું બાકી હોય.
જોને તેરા કે માતા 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 કરતા ચાલ્યા, પણ ખડા તાને આવીને ઊંઘમાંથી બેઠો ના કરી દઉં તો ભાઈ, એ મારી ચંદ્રિકા મહોણી મેલડી મહારાજ તું વેણશે ખમા તમને.